તાજા અને મહત્વના હવામાન સમાચારમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. ઉત્તરાયણ જતી રહી છે, હવે આ તારીખથી શરૂ થશે ગુજરાતમાં ભારેથી અતિભારે સમય, કારણ કે મિત્રો આ જિલ્લાઓમાં ખેડૂતો ચેતી જજો. આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેશે તેવું પૂર્વાનુમાન છે. આજથી લઘુત્તમ તાપમાન ફરીથી બેથી ત્રણ ડિગ્રી ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આવામાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે રાજ્યમાં ઉત્તરાયણ બાદ ઠંડીમાં રાહત મળશે. દક્ષિણ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ રહે તેવી શક્યતાઓ છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ઠંડી રહી શકે છે, તો મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતાઓ છે. આ દિવસે પંખા ચાલુ રહેવાની પણ સ્થિતિ આવી શકે છે તેવી મિત્રો ગરમીનો અહેસાસ થઈ શકે છે. ગુજરાતમાં ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની દિશાના કારણે હાલ ગુજરાતવાસીઓને ઠંડીનો અનુભવ થતો જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગાહી આપી છે તે મુજબ ગુજરાતમાં હાલ પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ઘટાડો નહીં નોંધાય તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ હવામાન સૂકું રહેશે. હાલ માવઠાની કોઈ શક્યતાઓ નથી. હવામાન વિભાગે આપેલા આંકડા પ્રમાણે મંગળવારના રોજ નલિયામાં છ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. સાથે જ મિત્રો સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સાથે અમદાવાદમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, કંડલા એરપોર્ટમાં નવ પોઈન્ટ એક ડિગ્રી, ડીસામાં નવ પોઈન્ટ બે, રાજકોટમાં નવ પોઈન્ટ નવ, ગાંધીનગરમાં અગિયાર અને વડોદરામાં બાર પોઈન્ટ આઠ તેમજ અમરેલીમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત પરેશ Goswami એ જણાવ્યું છે કે ગુજરાતના હવામાનમાં મિત્રો મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે હજુ પણ એક માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, તે પછી પણ ઠંડી પડવાની છે. કદાચ અઢારથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠાનો પણ રાઉન્ડ જોવા મળી શકે છે. આ માવઠા પછી પણ ઠંડીનો દોર ચાલુ રહેશે. જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે ઠંડી જોવા મળશે. ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળી શકે છે. સુરતમાં વધારે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ પવનની ગતિ મધ્યમ રહેશે. તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઉત્તરાયણના દિવસે ભારે પવન જોવા મળ્યો હતો. તો સોળ જાન્યુઆરી દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. તે મુજબ મિત્રો ઉત્તરાયણ પૂર્ણ થવા આવી અને ઉત્તરાયણના દિવસો દરમિયાનથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તરાયણની સવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. આવામાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ઉત્તરાયણ બાદ ઠંડીમાં રાહત મળશે. દક્ષિણ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ રહે તેવી શક્યતાઓ છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ઠંડી રહી શકે છે, તો મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન વધે તેવી શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતાઓ છે. રાજ્યમાં વાદળો આવી પણ શકે તેવી શક્યતાઓ છે. તાપમાનમાં એટલું બધું વધશે કે દિવસમાં તો પંખા ચાલુ કરવાની સ્થિતિ પણ અનુભવાઈ શકે છે. અઢાર જાન્યુઆરીમાં રાજ્યમાં વાદળો આવવાની પણ શક્યતાઓ છે. ક્યારેક કોઈ ભાગોમાં છાટાછૂટી પણ થઈ શકે છે. અરબ સાગરના ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે વાદળો આવતા ઠંડીમાં રાહત મળવાની શક્યતાઓ છે.